નજર કરી વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે amreli થી કે જ્યાં વાત કરવામાં આવે તો amreli માં જાફરાબાદના દરિયા કિનારે ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. જાફરાબાદ બંદર પર ત્રણ નંબરનું ભયજનક સિગ્નલ લગાવવામાં આવ્યું છે. આગામી કેટલાક દિવસ હવામાન વિભાગ દ્વારા જે પ્રકારે આગાહી વ્યક્ત કરાઈ છે તો પચીસ થી સત્યાવીસ ઓક્ટોબર સુધી રાજ્યમાં ભારે વરસાદની શક્યતાઓ છે. ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે, જેના માટે યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો માછીમારોને દરિયો ન ખેડવા સૂચનો આપી દેવામાં આવ્યા છે. સાથે જ આપણે જણાવીએ તો અરબી સમુદ્રમાં સક્રિય થયેલા ડિપ્રેશનને કારણે વરસાદી માહોલ રહેવાની શક્યતાઓ છે. આ સાથે સૌરાષ્ટ્રના દરિયા કિનારે એક નંબરનું સિગ્નલ લગાવાયું હતું પહેલા અને તેને હટાવીને હવે ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. આગાહીને પગલે amreli જિલ્લાના રાજુલા, જાફરાબાદ અને પીપાવાવ પોર્ટ સહિતના દરિયાકાંઠાના વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તો માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચનો આપી દીધા છે. કેટલાક દરિયા કિનારે નીચાણવાળા વિસ્તારો છે તેઓને ત્યાંથી દૂર ખસેડવામાં આવ્યા છે. અગાઉ સૌરાષ્ટ્રના દરિયા કિનારે એક નંબરનું સિગ્નલ લગાવાયું હતું, પરંતુ વરસાદની શક્યતા વધારે છે, જેથી જાફરાબાદ બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવાયું છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચનો આપી દીધા છે. સાથે જ તાત્કાલિક પરત બોલાવવાનો આદેશ છે માછીમારોને. સાથે જ શિયાળ બેટ સહિત જે કાંઠાના વિસ્તારો છે તેને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તો આપને જણાવી દઈએ કે હવામાન વિભાગની જે પ્રકારે આગાહી છે તો આજરોજ પચીસ ઓક્ટોબર, છવ્વીસ ઓક્ટોબર અને સત્યાવીસ ઓક્ટોબર આ ત્રણ દિવસ ગુજરાત રાજ્યમાં અનેક વિસ્તારોમાં, અનેક જિલ્લાઓમાં, અનેક પંથકોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં ધીમી ધારે વરસાદ, તો કેટલાક વિસ્તારો, કેટલાક પંથકો કે જ્યાં ધોધમાર વરસાદની શક્યતા છે. ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળશે. આ સાથે આપણે એ પણ જણાવી દઈએ કે સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે કે જ્યાં ગોંડલ, જાફરાબાદ, રાજકોટ, પોરબંદર આ અનેક વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદની શક્યતા છે અને ત્યારે માછીમારોને તાત્કાલિક પરત બોલાવવાનો આદેશ પણ હાલમાં આપી દીધો છે.